વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા વિશે ચર્ચા કરીશું. જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા કેવી હોય છે, કેવા પ્રકારના પ્રશ્નો હોય છે, કેવી તમારે તૈયારી કરવાની છે, તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપવાની છું. બે હજાર ત્રેવીસથી સરકારની જ્ઞાન સાધના સ્કોલરશીપ અમલમાં મુકાયેલી છે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા દર વર્ષે આ પરીક્ષા લેવામાં આવે છે. દર વર્ષે પચીસ હજાર જેટલા બાળકોને પસંદ કરવામાં આવે છે. કેવા બાળકોની પસંદગી કરવામાં આવે છે? જે બાળકો ટેલેન્ટેડ હોય તેને સરકાર તરફથી સ્કોલરશીપ મળે છે. હવે જોઈએ સ્કોલરશીપ મળે કેટલી, તેની ચર્ચા કરીએ તો પરીક્ષા લેવામાં આવે, માત્ર પાસ થવું જરૂરી નથી, મેરિટમાં આવવું જરૂરી છે. જે મેરિટમાં આવે તે લોકોને પરીક્ષાની સ્કોલરશીપ મળતી હોય છે. તમે ધોરણ આઠમાં છો તો ધોરણ આઠમાં તમારે આ એક્ઝામ આપવાની હોય છે. ધોરણ આઠમાં તમે આ એક્ઝામમાં પાસ થઈ ગયા, સરકારે કટ ઓફ જાહેર કર્યું અને લિસ્ટમાં તમારું નામ આવી જાય તો નવમા ધોરણથી તમને સ્કોલરશીપ મળવાનું શરૂ થઈ જાય. ધોરણ નવમાં તમને વીસ હજારની સ્કોલરશીપ મળે વાર્ષિક. ધોરણ દસમાં પણ તમને વીસ હજારની સ્કોલરશીપ મળે છે. ધોરણ અગિયારમાં પચીસ હજારની સ્કોલરશીપ મળે છે અને ધોરણ બારમાં પણ પચીસ હજારની સ્કોલરશીપ મળે છે. ટોટલ નેવું હજારની સ્કોલરશીપ તમને મળે છે. આ પૈસા જમા શેમાં થશે? વિદ્યાર્થીના એકાઉન્ટમાં જમા થશે. જે વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી, પરીક્ષા પાસ કરી દીધી, મેરિટમાં આવી ગયા છે, તેને ત્યારે એ બાળક જ્યારે નવમા ધોરણમાં પ્રવેશ કરશે ત્યારે વાર્ષિક વીસ હજારની શિષ્યવૃત્તિ વિદ્યાર્થીના એકાઉન્ટમાં જ જમા થઈ જશે. એવી રીતે ચાર વર્ષ સુધી બાળકને સ્કોલરશીપ મળશે.
તો આપણને પણ એવું થયું ને, મારે પણ સ્કોલરશીપ જોઈએ છે. તો સ્કોલરશીપ મેળવવી હોય તો પરીક્ષાની તૈયારી કરવી પડશે. પરીક્ષાની તૈયારી કરવી કેવી રીતે, પરીક્ષાનું માળખું કેવું હોય છે, તેના પ્રશ્નો કેવા સ્વરૂપના હોય છે, તેની ચર્ચા કરી લઈએ, જેથી તમને તૈયારી કરવામાં સરળતા રહે. સૌથી પહેલાં જોઈએ પરીક્ષાનું માળખું. પરીક્ષામાં એમસીક્યુ પ્રકારના જ પ્રશ્નો પૂછાય છે. ચાર ઓપ્શન હોય છે અને ઓપ્શનમાંથી તમારે સાચો જવાબ પસંદ કરવાનો હોય છે. પ્રશ્નો કેટલા હોય છે? એકસો વીસ પ્રશ્નો અને એકસો વીસ પ્રશ્નોના એકસો વીસ ગુણ હોય છે. હવે વાત કરીએ સમયની. સમય કેટલો હોય છે? એકસો પચાસ મિનિટ. એકસો વીસ પ્રશ્નો, એકસો વીસ તેના ગુણ અને સમય હોય છે એકસો પચાસ મિનિટ. એટલે કે એક પ્રશ્ન પાછળ તમે એક મિનિટ કરતાં થોડોક વધારે સમય આપી શકો છો. હવે આપણા મનમાં એવો પ્રશ્ન થાય કે પ્રશ્નો કેવા હોય છે તેની ચર્ચા કરીએ. પ્રશ્નો કેવા હોય તો તૈયારી કરવાની ખબર પડે ને. બે વિભાગ હોય છે ટોટલ. એનએમએમએસની જેમ જ બે વિભાગમાં પ્રશ્નો પૂછાય છે. પહેલો વિભાગ હોય છે જેને આપણે એમ એ ટી કહીએ છીએ, એટલે કે બૌદ્ધિક યોગ્યતા કસોટી, અને બીજો વિભાગ હોય છે એસએટી, જેને આપણે કહીએ છીએ શૈક્ષણિક યોગ્યતા કસોટી. એનએમએમએસની જેમ જ આ પરીક્ષામાં પણ બે વિભાગ જોવા મળે છે. એક છે એમએટી અને બીજો વિભાગ છે એસએટી. હવે તેના માર્ક્સની વાત કરી લઈએ આપણે. એમએટી ચાલીસ માર્ક્સનું પૂછાય છે, ખાસ ધ્યાન રાખવું, અને એસએટી એંશી માર્ક્સનું પૂછાય છે.
હવે વિચાર કરવો જોઈએ, તમે જે આઠમા ધોરણમાં ભણો છો તે જ વિષયમાંથી એંશી માર્ક્સનું પૂછાય છે અને તે તમે ઓલરેડી ભણી ગયા હો છો, જેથી તમને માર્ક્સ સારા આવવાની પૂરેપૂરી શક્યતા છે, તો સ્કોલરશીપ મળવાની પણ પૂરેપૂરી શક્યતા છે. બસ થોડીક એમએટીમાં તૈયારી કરી લેવાની અને જેટલા ચાલીસમાંથી વધારે માર્ક્સ ખેંચાય એટલું આપણી માટે સારું. હવે જોઈએ એમએટીમાં, એટલે કે જે ચાલીસ માર્ક્સનું આપણને પૂછાવાનું છે એમાં કયા કયા ટોપિક હોય છે. એમએટીમાં શું શું પૂછાય છે તેની ચર્ચા કરીએ. સાદ્રશ્ય, વર્ગીકરણ, સંખ્યાત્મક શ્રેણી, પેટર્ન અને છુપાયેલ આકૃતિ. આટલા ટોપિક પૂછાય છે, જે કુલ ચાલીસ માર્ક્સના હશે. હવે વાત કરીએ એસએટીની, જેના માર્ક્સ છે એંશી. એંશી માર્ક્સનું તમારે ધોરણ આઠના પાઠ્યપુસ્તકમાંથી જ પૂછાય છે. ધોરણ આઠ પાઠ્યપુસ્તક આમાંથી જ તમારે પૂછાય છે. ફેર એટલો છે કે બંને સત્રનું તેમાં પૂછાતું હોય છે. એનએમએમએસમાં શું હોય છે? માત્ર પહેલા સત્રનું પૂછાય છે અને ત્રણ વિષય હોય છે, ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન. પરંતુ જ્ઞાન સાધનામાં તમારે આઠમા ધોરણના બંને સત્રના પાઠ્યપુસ્તકમાંથી તૈયારી કરવાની હોય છે અને કયા કયા વિષય હોય છે તે જોઈએ. ગુજરાતી, હિન્દી, અંગ્રેજી ત્રણેય ભાષા, સામાજિક વિજ્ઞાન, વિજ્ઞાન અને ગણિત. આ છ વિષયનું તમારે પૂછાતું હોય છે. માત્ર એક સંસ્કૃતનું પૂછાતું નથી, બાકી છ એ છ વિષય અને બંને સત્રના પાઠ્યપુસ્તક તમારે તૈયાર કરવાના રહેશે.
તો હવે એવો પ્રશ્ન થાય, એંશી માર્ક્સ છે તો કયા વિષયની તૈયારી વધારે કરવી, કયા વિષયની ઓછી કરવી, કયા વિષયને કેટલો સમય આપવો? માર્ક્સની ખબર હોય તો આપણને ખબર પડી જાય કે આ વિષયમાંથી આટલા માર્ક્સનું પૂછાય છે. તો તમને એ પણ માહિતી આપી દઉં, ગણિત છે તો ગણિતમાંથી વીસ પ્રશ્નો હશે. વિજ્ઞાનની વાત કરીએ તો વિજ્ઞાનમાંથી પણ વીસ પ્રશ્નો પૂછાશે. એવી જ રીતે સામાજિક વિજ્ઞાનમાંથી પંદર માર્ક્સનું પૂછાશે, અંગ્રેજીમાંથી દસ માર્ક્સનું પૂછાશે, ગુજરાતીમાંથી પણ દસ માર્ક્સનું પૂછાશે અને હિન્દીમાંથી પાંચ માર્ક્સના પ્રશ્નો હશે. આવી રીતે અલગ અલગ વિષય પ્રમાણે અલગ અલગ ભારણ એ લોકોએ પસંદ કરેલું છે. સૌથી વધારે તૈયારી તમારે ગણિત વિજ્ઞાનમાં કરવી પડશે. બંને વિષયમાંથી વીસ વીસ માર્કના પ્રશ્નો હોય છે. સામાજિક વિજ્ઞાનમાંથી પંદર માર્ક્સના હોય છે, ગુજરાતી અંગ્રેજીમાંથી દસ માર્ક્સનું પૂછાય છે અને હિન્દીમાંથી પાંચ માર્ક્સનું. તમારે બે વિભાગમાં તૈયારી કરવાની રહેશે. એક છે એમએટીની, જે ચાલીસ માર્ક્સની તૈયારી કરવાની, અને બીજો વિભાગ તમારો છે એસએટી, જેની તમારે એંશી માર્ક્સની તૈયારી કરવાની રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે તમે હાલ થોડાક જ સમયમાં આઠમા ધોરણનું પહેલું સત્ર પૂર્ણ કરશો. તો પહેલા સત્રની તૈયારી, બીજા સત્રની તૈયારી પાઠ્યપુસ્તકમાંથી તો તમે કરી લેશો. તો પ્રશ્ન એ થાય કે એમએટીની તૈયારી કેવી રીતે કરવી? વિદ્યાર્થી મિત્રો, એક વાતની જાણ કરી દઉં, એમએટી અને એસએટી આ બંને વિભાગની તૈયારી હું મારા વિડીયો દ્વારા તમને કરાવીશ. એમએટીના દરેકે દરેક વિભાગ હું એકદમ સરળતાથી તમને સમજાવીશ અને સાથે સાથે આપણે એસએટીની પણ તૈયારી કરીશું, જેથી આપણે આ શિષ્યવૃત્તિ મેળવવા માટે સક્ષમ બની જઈએ. તૈયારી વ્યવસ્થિત કરીએ, વ્યવસ્થિત આપણા માર્ક્સ આવી જાય, મેરિટમાં આપણું નામ આવી જાય, તો પછી આપણે સરળતાથી આગળ અભ્યાસ કરી શકીએ, શિષ્યવૃત્તિ આપણને મળી જાય. દરેકને શિષ્યવૃત્તિ મેળવવાની ઈચ્છા થઈ ને, તો પછી મહેનત શરૂ કરી દેવી પડશે. તો વિદ્યાર્થી મિત્રો, આજથી રોજ થોડોક થોડોક સમય તમે આવી રીતે જ્ઞાન સાધનાની એક્ઝામને આપો. એ પણ ખબર છે મને, તમે સાથે સાથે એનએમએમએસની પણ તૈયારી કરતા હશો.
તો એક સાથે આપણે એનએમએમએસ અને જ્ઞાન સાધના બંનેની શિષ્યવૃત્તિની તૈયારી કરીશું. મારી યુટ્યુબ ચેનલ ઉપર એનએમએમએસના વીડિયો પણ મૂકવામાં આવેલા છે અને આજ પછી હું જ્ઞાન સાધનાના પણ વીડિયો મૂકીશ. તો વિદ્યાર્થી મિત્રો, એનએમએમએસ અને જ્ઞાન સાધના આ બંનેની એક્ઝામની તૈયારી કરવા માટે આજે જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રોને આ વીડિયો શેર કરો. મિત્રો, હું તમને એકદમ સરળતાથી આ એક્ઝામની તૈયારી કરાવીશ. હું ખાતરી આપું છું કે તમે દરેકે દરેક ટોપિક વ્યવસ્થિત રીતે તૈયાર કરશો તો તમે ચોક્કસ આ બંને પ્રકારની શિષ્યવૃત્તિઓ મેળવી લેશો. તો વિદ્યાર્થી મિત્રો, આજથી જ તૈયાર થઈ જાઓ અને રોજે રોજનું કામ રોજ કરો. થોડોક સમય આ બંને એક્ઝામને આપીએ અને સારામાં સારી સ્કોલરશીપ મેળવીએ. તો વિદ્યાર્થી મિત્રો, નવા વીડિયો સાથે ફરી મળીશું. આવજો.